આગામી 7 વર્ષ અતિચારી રહેશે બૃહસ્પતિ, છ રાશિના જાતકોને ક્યારેય ધન નહીં ખૂટે. ગુરુ ગોચર 2025. આગામી 14 મેના રોજ ગુરુ મિથુન રાશિમાં ગોચર કરી રહ્યા છે. આ તારીખથી ગુરુની ત્રણ ગણી આક્રમક ગતિ શરૂ થશે. ગોચરનો ગુરુ કેટલીક રાશિઓને ઝડપી લાભ આપે છે. સામાન્ય રીતે ગુરુ ગ્રહ એક રાશિથી બીજી રાશિમાં 12મી 13 મહિના સુધી રહે છે, પરંતુ જ્યારે તેઓ ઝડપથી ગોચર કરે છે ત્યારે વ્યક્તિને ઝડપી પરિણામો મળે છે. આ વર્ષે ગુરુ ગ્રહ 14 મે, 18 ઓક્ટોબર અને 5 ડિસેમ્બર એમ ત્રણવાર રાશિ બદલશે અને ગુરુનું ગોચર 2032 સુધી રહેશે. મેષ રાશિ. વિદેશમાં કામ કરવાનું કે સ્થાયી થવાનું સ્વપ્ન જોનારા લોકોને સુવર્ણ તક મળી શકે છે. ક્રિએટિવ ફિલ્ડમાં કામ કરતા લોકોને ફાયદો થશે. સિંહ રાશિ. મિલકત ખરીદવા અથવા રોકાણ કરવા પર મોટો નફો થઈ શકે છે. આ ઉપરાંત નોકરી બદલવાનું વિચારી રહેલા લોકોને સારા સમાચાર મળી શકે છે. કન્યા રાશિ. નાણાકીય સ્થિતિ સ્થિર રહેશે, ખર્ચ ઘટશે અને બેંક બેલેન્સ વધશે. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. તુલા રાશિ. વ્યાપાર કરતા લોકો અને નોકરી કરતા જાતકો બંનેને પ્રગતિ માટે સમાન તકો મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનસાથી સાથે ગુણવત્તાયુક્ત સમય વિતાવશો. કુંભ રાશિ. દક્ષિણ તરફ મુસાફરી કરીને તમને પૈસા કમાવવાની તકો મળી શકે છે. જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારો થશે. તમે નવી મિલકત ખરીદી શકો છો. મીન રાશિ. કામ કરવામાં રુચિ લાગશે. વ્યવસાયમાં ખૂબ પ્રગતિ જોવા મળે. આવકમાં ઝડપી વધારો થશે. આવકના સ્ત્રોતોમાં વધારો થતો રહેશે. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ.